નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. હિંમતનગરમાં હુડા સામે 11 ગામના લોકો મેદાને ઉતર્યા છે, જેમાં ડ્રાફ્ટ પ્લાન જાહેર થતા 11 ગામના મિલકત ધારકોનો વિરોધ છે. હુડા હટાવો સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વિરોધ થઈ રહ્યો છે. હિંમતનગરના તમામ ખેડૂતોનો પણ 11 ગામના લોકોને ટેકો છે. હુડા એટલે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેમાં હુડાથી હડિયોલ ગામની 1600 થી 2000 એકરની જમીન જશે. 11 ગામના ખેડૂતોની 40%થી વધુ જમીન કપાતમાં જશે. તેમાં જમીન લીધા બાદ એક પણ રૂપિયો ખેડૂતોને વળતર નહીં મળે. હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં શહેરના વેપારીઓ તેમજ સહકારી સંસ્થાઓનું સમર્થન છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. તેમાં 11 ગામના મિલકત ધારકો 95 દિવસ કરતા વધુ સમયથી વિરોધમાં છે અને આજે હિંમતનગર શહેર સજ્જડ બંધ રહેશે. Sabarkantha માં હુડાથી શું અસર થશે? હડિયોલ ગામના 1600 થી 2000 એકર જમીન જશે. 11 ગામના ખેડૂતોને 40%થી વધુ જમીન કપાતમાં જશે. જમીન લીધા બાદ એક પણ રૂપિયો વળતર નહીં મળે. કેટલીક જમીનો પર આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી બનશે તો કેટલીક 15 જેટલી જમીનમાં 45 મીટર, 30 મીટરના રિંગ રોડ બનશે. હડિયોલ, કાંકણોલ, નવા જેઠીપુરા, પરબડા, સવગઢ, પીપલોદી, બેરણા, ઇલોલ, બોરિયા, કાટવાડ ગામોને અસર થશે. હુડાનો વિરોધ કેમ? સૌથી મોટું કારણ, કોઈ પણ વળતર વિના જ જમીનનું સંપાદન થયું છે, જેમાં મોટા ભાગના લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે. જમીન વિના ખેતી અને પશુપાલન કેવી રીતે કરશે સ્થાનિકો? તથા જમીન કપાતમાં જશે એટલે નાના ખેડૂતોની મુશ્કેલીઓ વધશે. શું છે હુડાની આ બબાલ? હુડા એટલે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેમાં વર્ષ 1976ના ટાઉન પ્લાનિંગના એક્ટ પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે. હુડાનું સૌપ્રથમ નોટિફિકેશન 2012માં આવ્યું હતું તથા 2012 પછી 2015માં હુડાનો ડ્રાફ્ટ પ્લાન રજૂ થયો હતો. વિરોધના પગલે 2015માં હુડા સ્થગિત કરવામાં આવ્યું છે. 2025માં ફરીથી ડ્રાફ્ટ પ્લાનની સૂચના આવતા વિરોધ શરૂ થયો છે.